તો ગાઈસ, અમારી પાર્ટીમાં સામેલ થવા માટે રાહુલ આવી ગયો છે. બધા ઓળો ખાવા માંડ્યા છે. તો અમાર ફઈનું ઘર એટલે મારું જ કહેવાય.
તો જો બધાએ ડાળ લઈ લીધી છે. આ બાજરા રોટલા, આ જો
વાડીમાં આવી ગયા બધા ખાવા. અમે શું કઈ ફિયન ગુલ્ફી બતાય બતાય તો ગોતો.
આ મળ્યા જો. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવાર પડી ગઈ છે ને કિંજુ બનાવે છે રોટલી અને આ જો ઉખડી ખાય છે. ચા પીવાની છે ને તોય. અને આ છે પથું પ્રથમ.
હું પથ્થું છું એમ કહી દેતા કેતા
હું પથું છું એમ કેતો, હું પથું છું. કેટલો ક્યુટ છે. અને મનીષા બનાવે છે રોટલી. જો આજે બધાને બાકી છે સવારનો નાસ્તો. પરી બ્રશ કરવા ગઈ છે, દેખાતી નહીં હોય. પેલી સાઈડ છે.
કરીને આવ્યો. કેરી તો ખાઈ ગયો. બ્રશ કર્યું મેં એમ કહી દે.
બ્રશ કર્યું મેં,
બે કોગળા કર્યા એમ કે. પછી ગાંડું કોણ છે?
આમ જો અડાડીમાં
કોણ?
આ કોણ ગાંડું છે?
પગ
રોટલી આપતો કૂતરા.
ઓલો ઓલો કોણ ગાંડું છે?
કોણ ગાંડો?
ઓલો ઓલો કે છે?
આ કોણ છે?
ચિંતો ઉમા એને ચિંતો.
હા જો
તો આ
આ ગાંડી અને હું
તો આ કોણ છે? આ
બધા બધા ગાંડા.
આ નામ શું છે?
તું એક ખાસો
પતો પતો આ નામ, એ નામ કાજુડી.
બોલી નથી એક તો.
મ્યાઉ.
ચા મ્યાઉ કરે.
આમ છે સરો
જમી ગઈ જો જો જો. તાર ખાવું કે તો બધું ચેરી ખાઈ કે તો
ખાટી કેટલી હોય.
ખાટી છે.
હું ચેરી.
મોટું મોટું
હા, ચેરી જાડું છે પણ ખાટી બહુ છે.
જો કૂતરું આવ્યું.
કૂતરું આવ્યું.
હજી ને પાકી
કેટલી ખરી ગઈ પાકી, પણ કઈ થતું ના. હું શું કરવાની કઈ ખબર નહીં.
રે દે અહીં તાવડી માપ ના કરે.
હતું દાદા કૌડી જશે.
હું કો કોઈ કરતી ને આવડે મોટા રોટલા કવડે રોટલા
આને કહેવાય રોટલો. કિંજુએ કેવડો મોટો
રોટલા કરે.
કરે.
કર્યો.
હું તો નામ ના ના કરું કે આવડે.
તું નથી મોટો કરતી છે ને ખબર ને નહીં તે કડો મોટો કરતી.
એમ ના, ઈ તો મારું માં આ આનો છે અવડો રોટલો મારો હોય.
તો આને જો કેવડો મોટો બનાવ્યો.
આનો તે રોટલો જોયો તો તમને એમ થાય કે
લે
હા, કેટલો મોટો છે.
તાવડી મોટો કરી દો તો હાથમાં જ ન પડે ને કઈ ફાટે
અરે
પણ એના હાથમાં પડે જ
નહીં કઈ.
તૂટી જાય.
નહીં.
પાતળા પાતળા કેવા, અમાર મારે મોટો
હા, મારે જાડા છે, મારે બરાબર
આ તો હું ઝાડા કરવા શીખી ગઈ ના ગઈ ને પછી.
ઈ મોટો ગઈ ને પછી
જાડા જાડા. હા, મારે હાસુ મારે પાતળા થતા નથી.
એ કાજલ
આવડા મોટા ન થાય હો, આમ નાના નાના આવડા આવડા થાય ખાલી.
કેવા મને ડબડિયા હોય મને અમારે પાછા રોટલા
મનીષા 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 તો એટલું ભરવા આવી પાણી. એ કે મને ન લેતા, એને જેવું થાય હો દર વખતે. જો કેવું ગાઈસ પાણી કેવું ફાસ્ટ આવે છે. આ શું ચાલુ કર્યું છે?
હા, કુવામાંથી પાણી.
હે, કુવામાં ચાલુ કર્યું? કે આજે કુવામાં જ પાણી ચાલુ કર્યું છે, પીવાનું પાણી ભરે છે. અને આજે એના હેર વોશ કરે છે. વનિતા જોવે છે. વનિતા, તારે હેર વોશ કરવા છે? તારે કરવા? કઈ નહીં ગાઈસ, અમે બધા રાયા વગરના આટલા મારીએ છીએ. બધા જાગ્યા મોડા મોડા, રાત્રે ત્રણ વાગી ગયા હતા, સાડા કેટલા અઢી કે ત્રણ વાગી ગયા હતા, ત્રણ વાગી ગયા હતા સુવામાં.
ત્રણ વાગી ગયા હતા.
તો બધા મોડા મોડા જાગ્યા, પછી બધાએ જો નાસ્તો કર્યો અને હવે વાડીમાં જો બધા આંટા મારીએ છીએ અહીંયા. અને અહીંયા ઓલું કંઈક ચાલુ કર્યું છે ને, તાજી તાજી ટમેટી ગાઈસ. જો વનતા ટમે વનતા ઘરે ટમેટા બહુ ભાવે, એટલે ટમેટું ખાવા માટે ટમેટી ગોતે છે. આ ટમેટી આખી ભરી છે, લાય હું લઈ લઉં છું. આખી ટમેટું શાક બહુ મસ્ત ને.
લેતા જાજો તમે.
એ લે, તૂટી ગઈ એક તો.
આમ જો અમે કેટલું છે.
હા હા ભાવે છે, ધોયાય ના ખાય. હા, મેં હું ધોતી આવું છું ગાઈસ.
જોયા વગર
હા, સારી જ હોય, આમાં પાણી સડતું હોય ને એટલે. આ પાણી બંધ નથી કરવાનું આમાં? ના ના, કિંજલ કાઢે, એને કાંઈ આવડે નહીં કે કાઢતા.
મને થોડા કાઢતા આવડે.
જો ગાઈસ, અહીંયા આપણે બધું થાય છે ઓ
કાઢતા
જો.
વસ્તુ, આપણે બટેટા થાય છે.
તો આ નીચે હશે ને.
જો
હા, એ નીચે બધા નીચે છે.
આ ઓલા નવા બટેટા હશે ને જી,
કાઢવું પડે.
જો
હા, એ નવા આવે નહીં.
એ પણ ઘણા મોટા છે.
જો
જો હા, એ જ લીલું છે, એ રેવા
જો
જો કેટલું બટેટા છે હવે
દે.
જો આમાં
કુંજુ.
આ મોટા
અમે કાઢતા નથી, તને દેખાડવી છે.
મોટા ઝાડ બધામાં હશે, આમાં હશે બધું.
હમ બધું બટેટા, જો બટેટા.
લે આમ જો, તારે જોવું છે? આમ જો રહ્યું બટેટું,
જો અહીંયા કેટલું મોટું.
હમ
ખાવું છે?
જો
હા પાડે જ પાછો
હા, આમ જો મોટા ને મોટા બટેટા જો.
પૂરી દેવી ખાશે.
જો આ કેટલું મોટું છે અહીંયા.
હા, યાર પાછા ઢાંકી દે, પાછા ઉગવા માંડે ને મોટા થઈ જાય ને.
હા એ એ આમ જો, આ આ
છે
મોટા થઈ જાય પાછા.
છોકરો જો,
કે તું વાળા પડી.
જો રીંગણી છે આમાં, જો આમાં રીંગણી આવેલું છે.
એ એ એ
જો આમ દીકરી ક્યાંય નો હમાય.
ક્યાં રીંગણી ગયું હમણાં ભાડું. હા હા, જો મોટો જબરો.
સામે છે ને
હા, રીંગણી ને બધું. હે, તમારે કાંઈ આમ બહાર લેવા જવાનું નહીં. હે પથવા બધું જતો
જાંબુડો છે.
વનિતા આ રહેશે તો આવું બધું ફ્રૂટ ખા ખા જ કરશે. તો આમાંથી જો ગઈ ચીકુ દેખાતા ને આ દેખાતા ભાભીએ ફોલી નાખ્યું જો ચીકુ.
ભાવે
તો મને ચાલ નો ભાવે તમને
હા, એ નાખી દેશે ખાઈ
મને ન ભાવે, હું નાખે તમારે
તો મેં એવું કર્યું જોવો તો.
ખાઈને એમ ના.
તમને
હા, પણ લે એને હું કેમ ચાલ હોતા છે એને સારું બહુ આવું બહુ મસ્ત આવે પૂરો ને.
ગાઈસ, અમે નવરા થઈને વાડીમાં બેસી ગયા છે ટાઢાપોરમાં.
એવું છે એટલે હું કાઢું.
કાંટા હોય.
પથું જો આમથી આમ બધી ઝીણી ઝીણી વસ્તુ તોડીને લઈને વી આવે છે.
હાલે છે એક કેટલું મસ્ત છે.
ને જો રીંગણું તોડી લીધું આવું.
જે હવે આમાં ચાલ ઉખડવાનું આવ્યું ચાલ કા આજ જો
મસ્ત હે હો કાજલ ભાભી તો.
હા, મીઠું છે.
કાળું થઈ ગયેલું, બહુ નો મજા આવે, નાખી દો.
હું નાખી દઉં.
આ પથોડો શું ખાય છે? ચીકુ ખાય છે કે?
તો હું આવો
ઠેક.
થોડું થોડું ખા, થોડું થોડું ખાતો વાયડો.
બે ક્યુટ માં દીકરો ભેંસને નવડાવે છે
ને નવરાવે છે. જો ભેંસ નવરા તાર નાવું છે તારે મોઢું તો જો પછી ભેંસ.
તો એને ગરમી ન થઈ ગઈ હોય ભેંસ ને તે. તો
કોનું કમ ખાધો એ તે?
આ તેને ગાડી નવડાવી લાગે. શું કરે તું? લે જો ગાડીને નવડાવીને એને માલિશ કરે છે. એ પણ નવું નવું ખાવાનું મળ્યા જ કરે છે કા? જો પાછા કાતરા, અને કાતરા જ કહેવાય, કાતરા બધા જો કાતરા ખાય છે.
હા, કાંઈ બધા અલગ અલગ બધું કે છે.
ના ના કાતરી કે કાતરી કે કા કાતરા કે.
કાતરા કયો? હા, એ કાતરી આને કાંઈ
આંબલી
હા તો આજ નકરું તે ગાય છે, મેં આજ નકરું
ઈ તો ઓલી ખાટી એને આંબલી કયો.
નાની કે આંબલી.
તે ખાવાનું હવાનું જાના જાગ્યા ને ત્યારે નકરું ખાવું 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 તે કામ છે હે ને?
સામેથી તરબૂચ તોડવા જવાના. તરબૂચ એ પડ્યું છે.
ક્યાં તરબૂચ છે? હે કિંજલ તરબૂચ
તરબૂચ ના ઘરે પડ્યું છે.
તરબૂચ ઘરે પડ્યું છે, ખોટું છે.
<laughs> ખોટી મનછા બહુ ઉલ્લુ બનાવે એવું ન કરાય હો કોઈને.
આ પપૈયો પડ્યો તો લઈ ગયા.
હા પોપૈયા થાય છે હો, એ વાત સાચી.
પપૈયો
હા જો આ પોપૈયા ઘરનું જ છે.
હા, મેં છે ને પપૈયો આવ્યો છે.
તો સામે અહીંયા આવ્યા છે ને સામે તે. હા કે પછી આ નાળિયેરી ઉપર ચડવાનું છે આ સાંજે આપણે
કેળણ ખડે કાંઈ કરશું, કોણ ચડીએ કે
કોણ છે મારે?
મનસાને.
કઈ
શું કરું હું શું કરું?
આવી ટમેટી ખાઈ ખાઈને હસુ કેટલી વખત ટમેટા લઈ આવ્યો.
તમે ફૂલ
મેં મને ભાવે છે, પણ એમ કોણ મને ટમેટા ભાવે છે, હવે ટમેટું ભાવે તો એ ઝીણી ઝીણી ભાભી કેટલી વખત ટમેટું વીણી આવી હોય તો બહુ મીઠા લાગે છે ને તે કેટલી વખત લઈ આવી ટમેટા.
ટમેટા કેટલા લે કર્યું? હે ત્યાં બહુ પણ મીઠા લાગે એટલે હે મજા આવે ખાવાની. અરે આમાં તો
હા પોચી તરત પાકી ગયેલી છે આ.
તો મણો ખાવા તમને લાગે. પછી ના નાગધણી બા આવી હતી તારે ના કાઢ નાખી હતી
એ હરકત લેવા દે.
જો અહીંયા હું ઓળો ઓળો શેકાય છે ને?
પૂજાને કાઢી દીધી હતી પીણું બધું.
મને તાપ લાગવા
હા,
હા ઓળો શેકાય છે.
પછી વહી ગયા તમે સોડે એમ કહેતી હતી મને સેના હું કહેતી હતી હું કહું તમને
મેં વંટણ હા એ ચણા ઓળો જ ન કહેવાય. તો
ઓળો તો ઓલો આવે,
મને યાદ નહીં, હું કહું તું
રીંગણાનો
હા રીંગણા નહીં ગાય ઓલા
ગોતજે, હું કહું ફોન આવ્યો મારે શું કેવું
ચણાનો ઓળો એમ, ચણાનો ઓળો એમ.
લીલા હા ચણાનો ઓળો.
ચણાનો ઓળો નો આવે, ઘઉં નો આવે.
હા,
ના ના
પછી મેં એમને ફોન કર્યો, એની વાત
પણ આ
અહીંયા છે ને લીલા ચણા શેકાય છે ગાય.
નથી થઈ, આજ કરી દઉં કિશન મારે વાત કરી લો.
આજ સાંજ પડે તો અમે છે ને લગભગ ઓકી જવાના છે, બધું ખાય ખાય ને.
કઈ તો મમતા બેને કીધું કે કેમ લેસ તો છે મારા ઘરે ભાવનગર પડી હતી, કોને મોકલાવું?
હજી તરબૂચ બાકી છે ને અહીંયા જો ફોનમાં વાત ચાલુ છે.
હવે એ પટ્ટી હું પણ એ તે પણ
અને જો ટમેટા તો કેટલા ખાઈ ગયા, લગભગ કિલો ટમેટા ખાઈ ગયા છે એવું લાગે મને.
હા તો તું તું ના જાય ભાઈ જલ્દી ખાઈને વહી હાલો તો અહીંયા આવવાનું હોય પછી મોડું ન કરતા
અને આ જો શેકાય છે જો સામે
ફૂલ નાખ્યું.
બપોરે ખાઈને પછી પાછા વહી જવાનું, નહીં મજા આવે બધાને વહેલા આવું.
એ ગઈ એમ નહીં પડો.
થોડોક દૂર ફોન રાખીને બતાડે.
હો
હા પણ તું નજીક આવે તો હું કરું? જો એને ફૂલ નાખ્યું કાલ રાતે જ તે ગાય છે એને ફૂલ રોકી લીધું હતું ને એક ફૂલ રાતે ફાળી ગઈ હતી ને કે આ ફૂલ મારું છે કોઈ તોડતા નહીં, તેને અત્યારે જો નાઈ નાઈને સીધું ફૂલ લગાડી દીધું છે એને.
ટાઈમ રે તોય ના જમવાના ટાઈમ પોગો તોય જમવાના ટાઈમે પોગી જજો વેલા. હે હા ના જ તે ને ના જ છે બધા જો ને હારો જો ગુતા કે સેના શેકે જો
અને અહીંયા જો શેકાય છે અને અહીંયા પાકું કરે છે. એના હેન્ડરાઇટિંગ કેટલી મસ્ત છે બોલો.
એ
જે સાતમું ભણે છે ને તો એમ મોતી દાણા જેવી હેન્ડરાઇટિંગ છે એની.
કોના એ શું ને અલા શું
કે હા શું નહીં, હા તો બહુ મસ્ત અક્ષર છે એના. જો
હા નહીં કેટલા મસ્ત અક્ષર છે જો.
બધું બેન
આમ જો લાગે કે સાતમું ભણતી હોય એવા હેન્ડરાઇટિંગ છે એની. બોલ
કેટલું ભણે છે?
સાતમું જ તે. તો તો ગાઈસ અમારી પાર્ટીમાં સામેલ થવા માટે રાહુલ આવી ગયો છે. રાહુલ આવી ગયો છે પાર્ટીમાં સામેલ થવા માટે.
પેલા પેલા
લેતો રાહુલ કરતો લે
પેલા
કાજલ ભાઈ અને આજે ઓળો શેકાઈ ગયો છે તો બધા જો ધાંગણ બે ગયું છે ઓળો ખાવા માટે. ઓલા હું પોપટા ઈ કાચો છે રાહુલ, કાચો છે.
આમ જો કેરી કેમ લાવી કેરી?
જો અલ્પેશભાઈ આવી ગયા છે, ઈ બે અત્યારે આવ્યા બોલાવ્યા તો હજી અમારે બે મહેમાન આવે
કેરી છે ને.
હજી બે મહેમાન આવે છે, એને મન થઈ ગયું, બધા ભેગા થઈ ગયા ને ત્યાં એમ આવી.
છે, હજી બે મહેમાન આવે છે તો બધા ભેગા. રાહુલ એમ કે છે તું આ બધાને બોલાવે છે, તારું ઘર છે એમ કે છે. તો બધા જો ઓળો શેકાઈ ગયો છે.
અમારું જ છે ઘર પરિબેન નું ઘર કહેવાય ને, ફઈ નું ઘર કહેવાય, પરિબેન ને ફઈ કહેવાય.
હા તો બધા ઓળો ખાવા માંડ્યા છે. તો અમાર ફઈ નું ઘર એટલે મારું જ કહેવાય ને. તો તો જો બધા ચા તાર નથી ખાવું તન
રાહુલભાઈ, રાહુલભાઈ મારા જવું
લેવા બધા કોઈ કોઈ નો દે લે.
તો જા.
છે
એક તો પેટ વચ્ચે આવતું હોય ને અમારું.
નો વધારે ને એટલું બધું.
આ પરી વધારે.
વધી ગયા
હાલ હવે ખાવી આમ તો સોટી
ખાવ ખાવ બધા. આમ જો કેવા બધા ચોટી પડ્યા છો. મનછા તો જો નાઈ નાઈ છે, કાળી બગડી છે મનછા.
સરસ છે ને, ફાટી ગયા.
મજા આવે.
બધા મંડ્યા છે જો
આ એક જ છોકરી ડાય છે અહીંયા.
અરે બહુ મીઠા લાગે છે, કેવી મજા આવે.
શેકવા માંડ્યું ખાલો. હમ તો બહુ મીઠા લાગે છે.
ડાયરેક્ટ માંડો મોઢું.
બધા મોજ હો ગાય, તમને તો મોજ પડી ગઈ છે અહીંયા આવીને. કાલે આવ્યા છે, કાલે નકરા મોજ જ કરવા છે, નકરું ખાવાનું વસ્તુ તાજું તાજું બધા તોડી તોડીને બધું ખાય છે. આ ઓળો છે ને અહીંયા બાજુમાં છે ઓળો, ને લાવ્યા ને શેક્યો ને ખાય છે બધા. જો અંદર ખાવાનો ટાઈમ તો હજી જમવાનું બનાવવાનું બાકી છે. ફઈને ફુવા બે બાર વાગી ગયા છે, એ આવે છે ને આવી આવીને બનાવશે ત્યારે ત્યાં સુધી અમે આવું બધું ખાશું એમ.
પછી આપણે કામે લાગી જવાનું છે બધા આવે એટલે.
હા હા પછી કઈ કામે લાગી ત્યાં સુધી બધા બેહો. હા રાહુલભાઈ વિડીયો કોલ કર્યો છે, એને દેખાડે છે.
કાલ ના આયા.
ઈ સુરત છે,
હેતલ ને હેતલ ને ફોન કરો, એને મોડું થયું.
ઈ સુરત છે ને તો એનું મોડો જીવ કરવા માટે ભાભી ભાઈને ને ભાભીને તે બધા વિડીયો કોલ કરીને બતાવે છે કે બધા ભેગા થયા છે એમ એમ.
અને રાહુલભાઈ રજા
રાહુલ
દાળ બનાવે ફુવા,
નથી આજ?
બતાવે છે
રજા નથી એને?
ફુવા દાળ બનાવે છે.
ફુવા દાળ બનાવવાના છે હમણાં આવીને.
એનો Vlog ખાસ લઈ જાય.
એનો Vlog લેવાનો ફુવા.
હા એમનો લોક લેવાનો છે.
કાલ રાતના આયા છે બધા.
આમાં શું તો આમાં છે જો ઘણા.
તને અત્યારે ફોન કર્યો તારે.
અહીંયા જો બાજરાના રોટલા, બાજરાના બધા કોણ તમે?
બાજરાના બંડા એ ઢોળે યાર રાહુલ પણ એવું આમ છે ને.
આ જો ડાયડ
હું જીવડું કાઢતો
જે ફુવા વઘારવાના છે, આ ડાયડ જે એનું કટિંગ બધું થઈ ગયું છે.
હા દાળનો બધો મસાલો તૈયાર થઈ ગયો છે એમ કરી નાખ્યું છે અને દાળ ફુવા બનાવવાના છે એવું છે.
હા, એવું છે.
બાજરાનો રોટલો બાકી છે.
ફુવા આ કારીગર છે અમારા.
હા,
વિડીયોમાં નહીં યાર, વિડીયોમાં શરમ લાગે.
શરમાઈ જાય હો વિડીયોમાં પણ.
એ પણ દહીં
બધા કેવા વાતોમાં લાગી ગયા છે.
અરે અમે આજે અત્યારે પહેરી છે કુર્તી.
થોડે
વાતો પૂછે નહીં આજ આખો દિવસ કોઈને.
આજ વાતો ખૂટશે નહીં તો કેટલી બધી વાતો આ પરીની ને એમની ભેગી થઈ છે.
બધા અલગ અલગ વાતો કેટલું આવે કેટલું હા,
હા, સાચી વાત છે.
પચીસ જણા
અહીંયા જો એક્ટિવા ઉપર.
એક જ છે.
બસ બસ. તો જો
નવરાની એવી
લો
આ
બનાવવાની.
એટલી.
કિંજુએ હુકડી બનાવી છે અને અહીંયા જો બધા ખાય છે.
તો હુખડી ડબ્બો ભરીને બનાવી.
એ કાંઈ ગમે નહીં.
ઉમાય ખાય છે, જો ચાંદલો કરીને આવી મોટો છોકરો.
એટલે મેં ગઈ ચાલુ કરીને તો આવું જ છે ને.
લા બધા
રતન પર ગઈ પર બહુ પાવર આવી ગયો.
પગ તો શરૂ છે જો.
આમાંથી ઓલા લવિંગ કાઢીને આ બધું ખોલે ને લવિંગ ખાલી કરી નાખ.
ઓલા સૂકા મસાલા, સૂકા મરચા.
એમ કે બાટલો અંબાઈ દે.
આ જો આ બીજા રસોઈયા.
હા, સૂકા મસાલા આવવાનું છે ને?
તેલ લાવ તો.
સૂકા મસાલા આવવાનું છે ને?
તેલ કાઢવાનું છે.
આ બે તો કરવાનું.
એટલામાં ન થાય.
એટલાથી ન થાય.
ના ના, ખાંડવાનું.
એ અડધા અહીંયા બેઠા એમ તો કહું છું, એ કેવા વાતું કરે છે એમ.
ખાતી વખતે બધું કાઢી
તેલ નાખે. તો અલ્પેશભાઈ કહે છે કે તમારો Vlog નથી ઉતારવો, તો એમનો Vlog ઉતાર દો. ચાલો તો હું તમને દેખાડી દઉં કે દાળ કેમ વઘારે છે આ લોકો. પરી શીખવા બેઠી હતી પણ હવે ઈ કોબી કાપે છે.
ના ના, દેખાય છે ને અહીંથી મને.
હા બાબા, કાજલભાઈ આમ આમ કરે છે.
ડાયાભાઈ એમ કીધું તો મારે
આખું તપેલું ભરતો.
રસોઈયા જો બનાવે છે.
કોબી કાપે.
વઘારની સુગંધ બહુ મસ્ત આવે છે.
મસ્ત આવે છે ને.
દાળ બનાવી તો કેજો, બનાવવા આવશે ડાયાભાઈ જાજો.
તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો દાળનો.
મસ્ત પરફેક્ટ દાળ બનાવે છે. સુગંધ તો કેટલી આવે છે આમ.
આ બધા જો સુગંધ લેવા બેઠા છે અહીંયા.
તો મસ્ત સુગંધ આવે. થોડી ચાકુ.
હવે મીઠું કેટલું નાખી દીધું?
એટલા સિંહ બહુ જાડો.
તો આ તો ધાવડીમાં ગયા જ નહીં, પછી આવવાનું મન ન થાય.
એમ એનો સિંહ બહુ
એમાં તો શું છે, મંદિરના ઉપર.
કે કાઢો જ ડાયાભાઈ. ગાંડી એટલે
એટલે હું કે કાચલી કાંડી એમ. કાચલી એમ કે કાચલી કાંડી.
તો જો બધાએ દાળ લઈ લીધી છે. આ બાજરા રોટલા. આ જો આ કાજલ ભાભી વેચવા રહ્યા છે. આમ જો વાડીમાં બધા બેઠા છે હો.
વાડીમાં બધા ખાવા આવી
હા, વાડીમાં આવતા રહ્યા છે.
આવે ને અવાજ?
અવાજ ને એવું બધું આવે.
એમ નહીં, આ ભાત લેવા મનો જેમ જેટલા નાખો સાઈડમાં નાખી.
કેવા હેઠા બેસી જાય કે કેવા છે તો કે વેગડ.
હા હા, વેગરનું કીધું પછી
ભાઈઓ ભેગા.
પેલા તમને
વેગરનું કીધું ને કે ભાઈઓ ભેગા આવી ગયા.
પછી ખબર પડી વેગડ છે.
તમારું કાપતા પછી એમ કીધું ને કે વેગડ છે.
ભાઈઓ ભેગા.
એટલે એમ કે
તો જો હવે આવી ગયા છે કોણ ખાઈને ખાઈને આ બધા કોણ ખાવા મળ્યા જો.
ફીન ગુલ્ફી બતાય. હે બતાય તો ગાંડા ફુવા જો તો ગાંડા ફુવા જો તો. હું તો આંક્યા ભરી છે આપણે ઓલી દોડી દોડી નીકળી પોતે આ બાજુ બટકું ભરી આવે મને તો આવે ઓલા દીધો ને ઓલા ને
તોય તે.
કઈ દો ભેંસો કા દૂધ પિલાતી હે મેરી માં.
હા
આ કાંઈ અંદરથી
હનુમાન દાદા કેમ બન્યો?
ઓલા ને દે ઓલા કૂતરાને ખવડાવી દે.
આ જો એ માસી માસી આ પાછળ.
આ કઈ
કેવા આમ જોતો નાળિયેર લઈને આવ્યા, કેટલા બધા પડ્યા છે.
ચાલો
ચાલો, નાળિયેર કેવા મસ્ત છે, મસ્ત છે જો. વજન વાળો લાગે છે. હા હા, મલાઈ વાળા લાગે છે. આમ તો કેવા એકદમ તાજા. હા, ઘણા નાળિયેર પાણી પીવા વંચા આવી જો.
મારું છે ઈ નારિયેળ.
આ રોકાઈ ગયું છે વંતાનું. મેં પી લીધું, મારે શેષ નીકળે અંદર.
બે મોઢે પીવે છે અહીંયા જો, અહીંયા બે મોઢે પીવે આમ.
એ તો હા, નાળિયેર પાણી પીવા એમ. દેશી મોજ, દેશી મોજ.
ગંગાજળ.
ગંગાજળ, અમૃત, અમૃત, દેશી મોજ કા ડાયરેક્ટ.
અમૃત અમૃત પીવા આવજો બધા.
તો વનિતા જો એને નાળિયેરની વાટે બેઠી છે, એનું કપાય છે.
મારું તો તારો.
હા, એને પી લીધું છે, એને શેષ નીકળી અંદર.
લેવાનું કઈ નથી અંદરથી, કેમ?
હા, ઓલું હાલો છાલું કાઢ નાખે, છાલું એનથી હાલશે.
હોય ને.
હા.
આમ જો
એને ગ્લાસમાં કાઢે ના. દેશી હો, દેશી નાળિયેર કા?
હા, દેશી.
અમૃત ગંગાજળ.
લે બસ માં કે કે આ બાજુથી ઉતારે એમ.
આમાં કે છે.
ના ના તું પીઝા.
તો મનીષાની ટમેટા વીણે છે.
ઘરે જવાની તૈયારી કરવી છે ના,
જો ટમેટી સુકાઈ ગઈ છે આને.
જો
ટમેટા અંદર પાકા દેશે.
ના, મસ્ત છે ટમેટા. શું ભૂલખો તોડજો.
જો
હા, ઘરે જવાની તૈયારી કરવી છે ને, એટલે આ બધું બધું જે હોય
મસ્ત છે ને ચેરી ટમેટી. ચેરી ટમેટી
ચેરી ટમેટી આ બાજુ જો આખું ટમેટાનું ઓલું ભર્યું, પણ સુકાઈ ગયા છે.
બધું ચેરી ટમેટો. આમાં હશે ટમેટા અહીંયા હારા? ના ના, ટમેટા સારા છે અંદર.
એ નહીં હારા હોય, નહીં હારા હોય.
ના ના, હારા છે, જો ચેપી નાખ,
ઉપર રાખજો.
હમ હમ
પાકા છે.
હું પણ ખાઈ રહ્યો છું. હું તો ને મારા હાથું
કે છે કે તો જ ને મેં હાથું હાલે.
ફોટા માટે એક ફોટો હાલો મને આપી દો એટલે હું સ્ટેટસ મૂકી દઉં.
આમ જો ફોટા વાળી, આમ જો સ્ટેટસ મૂકી દો.
હાલો, ફોટો ક્યાં પાડ્યો એ કોઈ? હા
એક ફોટો
આમ આમ જો પપૈયા પડ્યા, આમ જો કાચા છે.
હા, હમ
હાલ ઢબુ આપણે મારે ઢબુ નું હું પાડ લઈ ના હોય કાંઈ નહીં.
આમ જો
લે હું ચોટલો આપી
ટમેટા હારા છે, હુકાઈ ગયા ટમેટો એટલું જ તે. હા
હા, ટમેટા હારા જ.
ઈ બેનું આ જો
પોસ્ટ
આમ જો ફોટો ફોટો પાડે છે કે હાલ આપણે બે પાડ લેવી એમ ફોટો.
ટમેટા મસ્ત છે આમ જો, ચેરી હોય આમ જો, મસ્ત છે
ટમેટા ને એવું મસ્ત છે. એક હું ખાઈ જાઉં ને.
તાર ફોન જેવું રિઝલ્ટ નહીં હોય
આમ જો કેટલા બધા
ચેરી ટમેટા.
કે આવું જ હોય.
ચેરી ટમેટા.
આને ફિલ્ટર
આમ નામ તો જો પાડ્યું ચેરી ટમેટા.
નામ જ છે, પાડ્યું નથી, ચેરી ટમેટો નામ જ છે.
એ નામ છે,
તો
હા હાલે ઢબુ ઢબુ મનીષા અહીંયા જો.
મને તો જ ખબર પડી.
ચાલો માં હું અહીંયા
એ મનીષા તારી માટે સ્પેશિયલ કામ.
આમ તો આમને ના બોલાવ્યા.
આમ જો આમ આમ ખેડ
હાલે તો તું કર નાખ, વાતું કરતી આવે.
ના
કર લે
ઘડીક હું જાઉં છું, ઈ મારા વાતો કરે ઘડીક રે.
આ વિડિયો ચાલુ છે.
કે જાવ છું કે
ઉમલી ક્યાં ગયા?
અમારે જો ચેરી ટમેટા ત્યાં આવી ગયા છે.
પછી છે ને બે બે જણા બધા આવજો, મને કે મજા આવી જાય.
હજી અમારે અલી બાજુથી લેવાના છે ચેરી ટમેટા.
એ તમે આવજો, તું વનિતા બે, તું વનિતા બે આવજો.
હા અમે આવશું.
આવજો.
Bye bye.
Bye bye.
તો હવે ગાઈસ લોકો આ જો કોથમરી વીણવા માંડ્યા. મનીષાને ફૂલવાળી કોથમરી બહુ ભાવે છે ને એટલે સ્પેશિયલ
તો એટલે સ્પેશિયલ કાલે નક્કી કરી નાખ્યું કે આપણે ફૂલવાળા કોથમરી જતી વખતે તોડવાની છે એમ.
એવું છે. કાલનું નક્કી થઈ ગયું છે.
તો આજ તોડવી છે જતી વખતે. કેવી મસ્ત છે, આમ હાથમાં આમ હાથમાં સુગંધ આવવા
મસ્ત છે જો.
આમ કરી
માંડે.
હા જો
આને જાજી બધી તોડ નાખી.
આ હાથથી તોડતી હતી ને હાથમાં સુગંધ આવવા માંડે.
કેટલી બધી તોડી લીધી. સુગંધ તો મસ્ત આવે છે કોથમરીની.
બસ ફરી પછી આપડા ઘરે તે બગડી
હા આવો
ફ્રીજ ન તમારું
તેલ અલા હુકવી દેશું.
ઓછી.
હાલો તોડો.
તો પછી આખા આખા તોડવા.
ના ના, કાજલ
હા એમની હાટું તોડ નાખી.
આ રચકો છે, આ પાછું કોથમરી.
સાતથી તો તારે
હું કાજલ ભાભી ઘડી ભૂલી જ ગઈ. આવ્યા છે.
આ તમારે ચણા સુકાવા માંડે હો.
હવે અમે બધા વિદાય લઈ લીધી છે, અમે જઈએ છીએ. આ કાજલ ભાભી હાલો ને હવે.
તમને દેખાડે એમ કહે છે કે હવે બીજા લઈ છે, બહુ આવે.
હે, આ જવાની તૈયારી થાય છે. અડધા મહેમાન વયા ગયા ને અમે જાવી છીએ.
મારું ગુલાબ એલું થઈ ગયું હશે,
ઘરમાં આવી ગયો.
ઘરમાં ગયેલું જ હતું એટલે આમ જો તો એક તોય પડી ગઈ.
અમે આ લઈને જાય છે એલસીડી એલસીડી લઈ કે જાવી છે અમે. કોઈને ઘરે જઈને આવીને તો એક થેલો હોય ને જાવીને તો બે થેલા.
લો પાવર.
આવીને તો એક જ થેલો હોય, જાવીને તો બે થેલા થઈ જ જાય.
ડુંગર છે, બા ઉપર બાવળિયા બહુ છે ને ડુંગર ઉપર. આ બાજુ રસ્તો છે.
સારું કે પાછું
પાછું આગળ જોજો. એ તો કાજલ ભાભી ને એમની બાઈક આગળ જાય છે ને અમારી એમની પાછળ જાય છે. આગળ નો તો લાગે
તો આવે તો જો હું રાહુલ મેળ આવે ને તો આવશું, નહીંતર પછી પૈસા ઓનલાઈન નાખી દઈશું તો લઈ લેજો એમ.
ફરી વાત કરે છે ડાયરેક્ટ.
વાંધો નહીં, તો લઈ લઈશું. હા, આવવાનું થાય તો અમે ફોન કરશું, નહીંતર પછી લઈ લઈશું.
રોધા આવશે. જો કેવડો મોટો ખાડો છે. બાય બાય કઈ દે પતું, Bye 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 bye.
Bye bye.
આ બાજુ
કઈ નહીં, કઈ અમે રાજસભાથી આવતા રહ્યા છીએ ઘરે અને કેટલા થઈ ગયા છે? જો સાડા છ થઈ ગયા છે. આવ્યાને છે અમે હું આવીને રાહુલ કે મારે થોડી વાર બહાર જવું, તો મેં થેલો બધું થોડું વળે કર્યું અને આ જો ચશ્મા પહેરીને સૂતી છે. મારા ચશ્મા પહેરીને એ સૂતી છે અને આ જો કંઈક ફોનમાં કંઈક કરે છે.
આમ જો લીલું લીલું દેખાય બધું.
હમ કાંઈ નહીં ગાઈસ, અમે જઈએ છીએ બહાર. રાહુલને મજા નથી તો એ મારે થોડી વાર ફ્રેશ થવા માટે બહાર જવું છે. અમે બે જઈએ છીએ બહાર, તો એ એનો ફોન લઈને બેસી ગયો છે.